વડોદરામાં ગરમીનો પારો વધવાની સાથે સાથે આગ લાગવાના બનાવમાં પણ વધારો થયો છે. મધ્યરાત્રિએ શહેરના સંગમ રોડ બાલાજી પોઈન્ટ એપાર્ટમેન્ટના વીજ મીટરમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા અંધારપટ છવાઈ ગયું હતું. લોકોમાં ફફડાટ ફેલાયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે લાઇટો ગુલ થતાં લોકો ગરમીમાં મુશ્કેલીમાં મુકાયા હતા. વડોદરા શહેરના હરણી રોડ પર બાલાજી પોઈન્ટ એપાર્ટમેન્ટમાં મધ્યરાત્રિએ આગ લાગવાની ઘટના બની હતી. વીજ મીટરોમાં શોર્ટ સર્કિટ થયા બાદ ધડાકા સાથે આગ ભભૂકી ઉઠી હતી. મોટા અવાજ થતાં લોકો ત્વરિત બહાર દોડી આવ્યા હતા અને બીજી તરફ વીજ મીટરોમાં આગ લાગતા લાઇટો ગુલ થઈ હતી, જેના કારણે અડતાલીસ મકાનોમાં અંધારપટ છવાઈ ગયો હતો. લોકોમાં પણ ભારે ફફડાટ ફેલાયો હતો. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડના જવાનો સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જોકે આગ પર કાબૂ મેળવ્યા બાદ કલાકો સુધી વીજ પુરવઠો કાર્યરત નહીં થતા રહીશો પાણી અને વીજળી વિના મુશ્કેલીમાં મુકાયા હતા અને ત્વરિત વીજ પુરવઠો કાર્યરત કરવા માંગણી કરી હતી. જ્યારે આગની ઘટનામાં વીજ મીટરો સાથે કોમ્પ્લેક્સનું વાયરિંગ બળીને ખાખ થઈ ગયું હતું.
ફ્લેટ છે અને કેટલા વાગે આગનો બનાવ બનેલો અને કેવી રીતના લાગેલી આગ?
રાતે બે ને ત્રીસ મિનિટ આગ લાગી.
હા.
બાલાજી પોઈન્ટ, હરણી રોડ, રૂપમ સિનેમા બાજુમાં ભાટિયા પેટ્રોલ પંપ સામેનો ફ્લેટ.
હા, બરાબર.
બરાબર છે. આ રીતના શોર્ટ સર્કિટ થયું લાઇટને મીટરોને, એનાથી ભડકાને એ થયું ને લોકો દોટા તો લોકો ને ધુમાડા આ ને તે ખાસ બેસી ગયો લોકોના શરીરમાં, એનાથી હારાજાની લોકોને હોસ્પિટલ પર જવું પડ્યું છે.
બરાબર. હવે શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે આ જે લગે નુકસાન થયું એના માટે શું કરવું એ કંઈ ખબર પડતી નથી. લોકોને તકલીફ પડી, દવાખાનામાં લઈ ગયા, આ લઈ ગયા, તે લઈ ગયા.
શું નામ આપ?
મારું નામ હસમુખભાઈ ભાટિયા.
પોઈન્ટ, હરણી રોડ, રૂપમ ટોકીસની બાજુમાં.
હા હા, શું બનાવ બન્યો છે?
અહીંયા શોર્ટ સર્કિટ થયું.
શોર્ટ સર્કિટ થયું. કેટલા મીટરોમાં આગ લાગી? કેટલા ઘરોને મતલબ લાઇટ વગર રહેવાનું?
પિસ્તાળીસ, અડતાલીસ, અડતાલીસ ઘર, અડતાલીસ ઘરમાં લાઇટ નથી, પાણી બી નહીં.
અડતાલીસ. બરાબર. બરાબર. તો હવે શું કહેશો, શું માંગ છે તમારી?
અમને એવું છે કે જલ્દીથી જલ્દી જે થાય એ અમને એમ કરીને આપે.
આ આગ લાગવાનું કારણ કંઈ જાણવા મળ્યું?
ના ના.
કોઈને જાનહાની કે એવું કશું નહીં થયું?
ના, નથી થયું.
શું નામ છે આપનું?
દીપ્તિ, દીપ્તિબેન ચાવલાની.
દીપ્તિબેન.